Gondal તાલુકાના રીબડાના યુવાન amit khuntના પ્રકરણમાં એક બાદ એક ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. amit ખૂંટે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. આ મામલાના સંદર્ભમાં રીબડાના પાટીદાર આગેવાન govind sagpariya દ્વારા anirudhsinh jadeja સામે ગંભીર આરોપ કરવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે તેમણે પાટીદાર આગેવાનો સામે પણ પોતાનો રોષ ઠાલવ્યો હતો. ત્યારે મામલે પાટીદાર આગેવાન પરસોત્તમ પીપળિયાની ફેસબુક પોસ્ટ ફરી એકવાર ચર્ચામાં આવી છે. તેઓ ગોવિંદ સાગપરિયાને શું કહી રહ્યા છે, સાથે જ anirudhsinh jadeja અને jayrajsinh jadeja જે સામ સામે આવ્યા છે તેને લઈને તેમણે શું વાત કહી છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amit khunt પ્રકરણમાં મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં દુષ્કર્મની ખોટી ફરિયાદ કરાવવામાં આવી હોય તે પ્રકારની વાત સામે આવ્યા બાદ બે એડવોકેટોની આજે gondal તાલુકા પોલીસે ધરપકડ પણ કરી છે. આ ઘટનાના સંદર્ભમાં amit khuntના પાસેથી જે સુસાઇડ not મળી આવી હતી ને આ સુસાઇડ નોટમાં anirudhsinh jadeja અને rajdeepsinh ribda સાથે જ રિદ્ધિ પટેલ અને પૂજા રાજગોર નામની યુવતીનો નામનો સમાવેશ થાય છે. આ બન્યા બાદ આ ઘટનાના પગલે gondal તાલુકા પોલીસ દ્વારા ચારે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મામલે anirudhsinh jadejaનું પણ નિવેદન સામે આવ્યું હતું. તેમણે jayrajsinh jadeja આખા તરકટ પાછળ છે, તેમણે ષડયંત્ર રચ્યું છે તેમને ફસાવવા માટે, તે પ્રકારના આરોપ પણ કર્યા હતા. ત્યારે ગોવિંદ સાગપરિયાનું પણ નિવેદન સામે આવી રહ્યું હતું. તેઓ પાટીદાર સમાજના ગોંડલના આગેવાન છે. તેઓએ જે amit khuntમાં તેમણે જે જીવન ટૂંકાવ્યું છે, amit ખૂંટે તેની પાછળ anirudhsinh jadeja જ જવાબદાર હોય તે પ્રકારના આરોપ લગાવ્યા હતા અને પાટીદાર સમાજના આગેવાનોએ મદદ ના કરી હોય તે પ્રકારની વાત કરીને તેમણે રોષ ઠાલવ્યો હતો. ત્યારે મામલાના સંદર્ભમાં પાટીદાર સમાજના આગેવાન પુરુષોત્તમ પીપરિયાની ફેસબુક પોસ્ટ એકાએક ચર્ચામાં આવી છે, જે પોસ્ટમાં તેઓ કહી રહ્યા છે, રાજકારણી ગુંડાઓના શરણે જાઓ તો જીવ તો લાખના, મરો તો સવા લાખના. સાથે તેમણે જે બીજી પોસ્ટ કરી છે, જે બીજી પોસ્ટમાં તેઓ લખી રહ્યા છે, ગોવિંદભાઈ સગપરિયા કોઈ જૂથના હાથા બનીને સમાજને બદનામ નહીં કરો, તપાસ પોલીસ કરે છે, સમાજ નહીં. સરકારની નિષ્ફળતા સમાજ ઉપર ઠોકો નહીં. હાલ જે રીતે પુરુષોત્તમ પીપરિયાએ બે પોસ્ટ કરી છે અને એક પોસ્ટ govind sagpariya વિરુદ્ધમાં કરવામાં આવી છે ને કોઈ વ્યક્તિના હાથો બનીને તેઓ કામ કરતા હોય તેવા આરોપ પણ parshottam pipariya પોતાની ફેસબુક પોસ્ટ ઉપર લગાવી રહ્યા છે. તેના જ કારણે ફરી એકવાર માહોલ ગરમાયો છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.